નમસ્કાર દર્શક મિત્રો, સંત પ્રેમી ચેનલમાં તમારું સ્વાગત છે. હું આજે વડાલથી સીતારામ બાપુની જગ્યામાં આવેલો છું અને વડાલથી સાત કિલોમીટર થાય છે. તો અહીંયા જે સીતારામ બાપુની થોડીક જીવન ચર્ચા વિશે વાત કરશે અને અહીંનો જે મહિમા છે, ગંગામાં છે, એ એવા સંતોનું થોડુંક જીવન ચરિત્ર આપણને રવજી ભગત આપણને કહેશે. જય સિયારામ.
જય પરબના પીર પરમ પૂજ્ય સીતારામ બાપુ અને ગુરુ ગંગામાં.
જય.
સીતારામ બાપુ નેવું કે એકાણુંની સાલમાં પરબ છોડી અને અહીંયા આવી ગયા. પરબના મેન સીતારામ બાપુ જે ગુરુ ગંગામાં રહ્યા ને એમના ગુરુ જો ગંગામાં, એ આજે સેવાદા બાપુ પહેલાં ઓગણચાલીસ વર્ષ ગુરુ ગાદી એને ભોગવી.
બરોબર. હા,
ક્યાં? પરબ.
પરબમાં
પરબ. પછી એના શિષ્ય સીતારામ બાપુ.
સીતારામ બાપુ.
હા, પરબ સીતારામ બાપુ રબારી કુટુંબના છે, ત્યાંનું દૂધ છે અને મા ગંગામાં છે એ છે મેરનું દૂધ.
અચ્છા અચ્છા.
એટલે એને ત્યાં ત્યારે એટલે માએ કીધું કે હવે બેટા ગાદી તારે સંભાળવાની છે સીતારામ બાપુ. તો બાપુ કે મારે કાંઈ સંભાળવી નથી, મારે તો સાધુ સંતોની સેવા કરવી અને પરબ વારવું છે, મારે ગાદી જોતી નથી.
નથી
તો કે તો આ કોણ સંભાળશે? પછી માણાવદરની પાસે પાજોદ ગામ આવ્યું.
હા, પાજોદા.
પાજોદ ત્યાં જયરામદાસ બાપુની જગ્યા છે ને ત્યાં સેવાદાસ બાપુ હતા.
હા, એ જયરામદાસ અમારા મજેવડીમાં.
હા, સેવાદાસ બાપુને ત્યાંથી સીતારામ બાપુ લઈ આવ્યા અને કે માં જગ્યા ના ગાદીપતિ સેવાદાસ બાપુને બનાવે.
હા હા હા
સીતારામ બાપુ એનો અને સેવાદાસ બાપુ ગાદીપતિ થયા. જો સીતારામ બાપુ જ્યાં સુધી સેવાદાસ બાપુ બેઠા હોય ને ત્યાં સુધી સીતારામ બાપુ ઊભા રહ્યા છે, છે ને, બરાબર.
હા, બરોબર છે.
અને એવું એવા ધૂની દર્શન કે સીતારામ બાપુ અહીંયા ચોકીમાં આવ્યા તો આજની તારીખ સુધી આ સીતારામ બાપુની સમાધિ છે. નથી સમાધિ તો બારે લીમડો હતો, કોઈને વીસી કે નાગ કરડે ને બાપુ ત્યાં જલાણી સાઈનો લીમડે થાપ્યા હતા એટલે ઉતરી જાય. અને અત્યારે હાલની તારીખે વીસી વીસી કરડે એટલે તરત સમાધિ સાત પ્રદક્ષિણા કરે ને એટલે વીસી ઉતરી જાય.
હમ
એટલું સીતારામ બાપુની ચેતના એ જાગૃત છે.
જી,
પણ આપને આત્મવિશ્વાસ હોવો જોઈએ.
હોવો જરૂરી.
જ્યાં સુધી વિશ્વાસ વિનાનું તો કંઈ નથી આમ તો વિશ્વાસ એ વાણ હારી રહ્યા છે એની જેમ.
જી,
પ્લસ સીતારામ બાપુ પરબમાં આ જોડી જોડી ફેરવતા.
બરોબર. હા,
બાપુએ જોડી ફેરવેલી છે. બાપુનું આ દબાવતો ને ત્યારે આ આમ જોડીની સાપ હતી, આ ડણ પડી ગયા હતા.
હમ હા હા.
બાપુ ત્યાં વાવડી છે, ખારસિયા છે, દેવકી છે.
એટલે સીતારામ બાપુ ખુદ આ લઈને એ ગામમાં જતા.
હા હા સીતારામ હા જોડી ફેરવતા. પૈસા તો અત્યારે છે, હવે ફુગાવો આજથી ચાલીસ પાંત્રીસ વર્ષ પહેલાં પૈસા નહોતા, ત્યારે ટુકડો ખુરમો માંગી અને પરબમાં ખવડાવતા એમ.
બરોબર. હા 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 બરોબર.
જે સાધુ સંતો વટે માર્ગો યાત્રાળુઓ અભ્યાગત જે કોઈ આવે ને સીતારામ બાપુ છે. અને પહેલાં તો દેવીદાસ બાપુના અમરમાં થઈ ગયા એની વાત છે.
જી જી.
તે પછી અમરીમાં ઘણા સંતો ત્યાં થઈ ગયા છે. અને આ તો સીતારામ બાપુ છે ને, કેમ સીતારામ બાપુને મેં જોયેલા અને સીતારામ બાપુ ભેગો હું રહેલો.
અચ્છા, તમે ખુદ?
હા હા, હું સીતારામ બાપુ ભેગો રહેલો સાત આઠ વર્ષ.
હા,
જ્યારે પરબ છોડીને આવ્યો ને ત્યારે હું મહેનત કરતો, કામ કરતો.
બરોબર.
સીતારામ બાપુ મને મૂલ આપતા.
હા હા.
આવા સીતારામ બાપુ ભેગો ગયો અને મને બાપુ પોતે ખુદ કહેતા કે મારે તને કંઠી બાંધી દેવું છે, પણ મેં કીધું ના ના ના, તો અહીંયા નાની બુદ્ધિ ને ન પછી એમના શિષ્ય છે કેશુ બાપા, મહાન વ્યક્તિ છે કે જેને આજની તારીખ સુધી જેટલું હકાવે છે અને બાપુને કોઈ દિવસ લાંબો હાથ નથી કરવા દેતા.
હા,
ને તમને ખબર હોય તો બાપુનો ભંડારો બે હજારની સાલમાં થયો, નેશનલ હાઈવે.
જી જી. હા, ત્યારે હું નાનો હતો, અહીંયા પાછળ રાખ્યો હતા, ઘણું માણસો ઉમટી પડ્યું હતું.
હા, નેશનલ બહુ જ ઉમટા, તેથી નેશનલ હાઈવે બંધ હતો. આ એવડો ભંડારો સીતારામ બાપુનો થયો, પરબના સંતનો થયો.
હા, બંધ હતા.
અને આ સંત એવા છે ને એની કોઈ સીમા નહીં અને એટલો બધા જાગૃત. પણ આપને વિશ્વાસ જવું તે પછી એના શિષ્ય કેશુ બાપા એ મારા ગુરુ છે અને એને અમને જીવન ધોરણમાં અમને બહુ સમજાવ્યા અને બહુ જ્ઞાન આપ્યું છે, આત્મજ્ઞાન.
જી જી. હા હા.
કે એને પોતે પોતે એવા હતા ને કે એને કોઈ દિવસ આમ એમ ન કર્યું કે મારા પૈસા છે એમ નહીં. સીતારામ બાપુ આવે ને મુંબઈ જાય ને એટલે એમ કે બાપા તમારે ભેટ પૂજા જોતું એટલે લઈ લ્યો, આમાં તેજુરી ખોલી દેતા અને અહીંયા ઊભા જ ન રહેતા બાપુ, પણ કાઠેલો ભરીને આપી દેતા.
હમ. હા,
આવું દેવું બહુ દોયલું છે, દેવું તો નિર્માણ.
સંતોનું નિર્મળ મન હોય.
પણ એમાં એ કેળાના મોતી હતા ને બે, જે કેળાનું મોતી હોય ત્યાં પરવાય, આપણે પાંચ રૂપિયા દેવાના થાય તો કેવું થાય? અને હું લતા બાબા આ તમારું છે, તમે રાખો ને તમે લઈ જાઓ, મારે શું કરવું છે? આજની તારીખ સુધી કેશુ બાપા કોઈ દિવસ નથી કહેતા હું કરું છું. કોઈ દી એને એમ ન કીધું કે આ તાળું છે ને તાળું દે, એ તો આવે અને એક પ્રોગ્રામ કરો અને બાપાના પ્રસંગો જેટલા હોય એટલા કરવાના, અને કોઈ જતા હોય રોડે જતા હોય તેને હરી હરિહર કરવા બોલાવો. આજની તારીખ સુધી આજ એની ભાવના કેશુ બાપાની. હું તો એનો શિષ્ય છું, પણ મને એમ જ કે બેટા માંથી બરકીને માણસોને હરિહર કરાય, ચા પાણીનો સમય હોય તો ચા પાણી દે. આવું આવું બધું કેશુ બાપાનું છે. અને એની પાછળ અમે બસો અઢીસો સેવક છે એના કેશુ બાપાના, અને એને આપણે પ્રેરણા આપી છે અને જ્ઞાન આપ્યું છે, તો એ કેડે અમે પણ હાલી રહ્યા છે. પણ જે સીતારામ બાપુ કરી ગયા ને એને તો કોઈ આમે નહીં કે સીતારામ બાપુ અહીંયા આવી અને આઠ આઠ વર્ષ હા
હા, એક તમારી તમારી જીવનમાં એવો યાદગાર પ્રસંગ બની ગયો હોય, જેમ સીતારામ બાપુની સાથે તમે રહેલા હોય, એનો યાદગાર પ્રસંગ બન્યો હોય એવું કાંઈક દર્શક મિત્રોને કાંઈક?
હા હા મારી જીવનમાં તો બાપુએ મને બહુ જ કીધેલું, પણ મેં ગાંડપમાં કાઢેલું, લીધેલું નથી. કે મને કે બેટા તને જ્ઞાન આપીએ અને બેસ તું, પણ મેં કીધું ના બાપા, હું સાધુ પાસે હું આવું મગજમાં હતું, પણ આપણે લીધું મળ્યું.
હા, ત્યારે ન હોય.
પણ પછી પછી અફસોસ થયો, આ તો સમય વહી ગયો હતો ને, પણ સમય તો નહીં, પણ એટલી બધી એની કૃપા ને તો પાછો સમય મળ્યો.
હા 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 હા. એટલે તમને પાછ હા હા
અને એના શિષ્ય કેશુ બાપા મારા ગુરુ મહારાજ થયા, આ સીતારામ બાપુ અમારા દાદા ગુરુ છે, તો એની બહુ જ કૃપા. અને બાપુ મને યાદગારીમાં તો એવું છે કે મારું જીવન પરિત્ર પરિવર્તન કરી દીધું. મને કેન્સર થયું, કેન્સર થયું ને એટલે પછી હું અહીં કામ કરવા જાઉં એટલે હા કેન્સર હતું.
હા. તમને કેન્સર હતું? હા.
પછી હું કાંઈ એના તો ઝાઝા વર્ષથી આ સૌ અને આ આ ગુરુનો પ્રતાપ.
કેટલા વર્ષ થયા એને? અને અત્યારે તમે અહીંયા છો. આ આ ગુરુનો પ્રતાપ.
હું કોન્ટ્રાક્ટર હતો મોટો, એટલે બાપુએ મને કીધું બાપુને બાપા કહે કે ભાઈ તને શું મૂંઝાની ફરજ? મેં કહ્યું મને કેન્સર, નાથાલાલ પાર્કમાં મેં તપાસ કરાવી હતી રાજકોટ, કેન્સર આવ્યું છે એનું.
હા હા હા
તો એને મને વાંમાં થાપો માર્યો કે ગાંડીના તને કાંઈ હોય તું આ સેવા કરે. અને પરબ નામનો પ્યાલો પાયો ને તો પછી એ કે તારે તપાસ કરવી તો કરાવી છે.
હા હા
અને આ આ બાવલિયાએ કેન્સર મટાડી દીધું અમને.
વાહ વાહ
ત્યારથી મારું જીવન એમ આશ્રમમાં મને એમ થાય કે મારે હવે જીવન તો આપણું વહી જ ગયું હતું, પણ અહીંયા ફળવાઈ જાય તો સારું છે.
હમ
આ એનો પ્રકાશ. અને આજની તારીખ તેથી મારા બાળકો આવડાવડા નાના નાના, અને અત્યારે એ બધા એક નેવીમાં એન્જિનિયર છે, તો એની કૃપા એની રીતે એ થયા.
હા હા
પણ મને અહીંયા આનંદ આવે છે એવો ક્યાંય નથી આનંદ આવતો.
હા પણ તમે ગુરુએ તમારું જીવન દિવ્ય બનાવી દીધું.
હું આ જીવન પરિવર્તન એથી કેશુ બાપાએ કરાવી દીધું, દાદા ગુરુએ ખૂબ કરાવ્યું, પણ કેશુ બાપાએ એને અનંત કરાવ્યું એમ. અને મારું ઘર અહીંયા પાસે છે, આઠ નવ વર્ષ થયા, આઠ નવ મારે ઘરે નથી ગયો.
વાહ વાહ આઠ દસ વર્ષ થયા અહીંયા જ.
હા, અને મારે રાત નથી રહ્યો કંઈક, મને હું અહીં ને અહીં રહું, પણ આમ ખુશીથી એમ મને મને અહીંયા મજા આવે.
હા, પણ તમારી એક જિંદગી, તમારી એક કેન્સર કેન્સર અત્યારે નથી મટી શકતું અને કૃપાથી તમને કેન્સર મટાવી, તો આ તમારી પ્લસ જિંદગી છે, વત્તાની જિંદગી છે.
આ બસ મટી ગયો એટલે મટી ગયો, એની કૃપાથી જિંદગી છે. અને સીતારામ બાપુની એવડી કૃપા કે ભાઈ હજી અને ઘણાને કેન્સરો મટાડે બાપુ.
હા
આજની તારીખમાં કેન્સર માટે બાળકો દીકરા દે છે, નટ કેટલા દીકરા દીકરીઓ દીધી છે જેને ન હોય ને હજી એ પ્રદક્ષિણા. આજની તારીખ બાપા અહીંયા નથી, પણ ચેતના એની પડી છે, ચેતન સમાધિ છે. તમે જે ચાર પ્રદક્ષિણા કરો તમારા આત્માથી ભાવથી કરો અને તમને અડક અડક વિશ્વાસ હોવો જોઈએ, ડગવું જો ન જોઈએ મન, અડક મન હોવું જોઈએ, તો એ પ્રગટ થાય છે. એટલે ઓલું કીધું છે ને, સબ ઘટ બિરાજે મારો સાહેબો કબીર સાહેબ કે કોઈ ઘટ ખાલી નહીં, પણ જે ઘટમાં પ્રગટ હોય એને લાખ લાખ વંદન.
હા
એટલે છે તો ખરી બધાયમાં ભગવાન બિરાજ, પણ પ્રગટ થવો જોઈએ.
હા
પ્રગટ હોય તો એને લાખ લાખ વંદન છે.
હા રામાયણમાં કીધું છે કે હરિવ્યાપક હરિવ્યાપક સર્વત્ર સમાના.
હા, હરિવર સર્વ સમાન
તો પ્રગટ કેમ થાય? તો કે પ્રેમ સે પ્રગટ હોય મેં જાના.
પ્રગટ થાય.
આ શંકર ભગવાનના વાક્ય છે.
હા, પ્રગટ થવો જોઈએ ને.
હમ
પાનબાઈ માતા પાનબાઈ ગંગા સતીને એમ કીધું હતું કે ભાઈ વચન છે સૌદ લોકમાં સમાયું, વચન જેવું કોઈ નહીં.
હા
વચન વચને આ ધરતી ઠેરાણી, વચને આકાશ ઠેરાણું, ધરતી ઠેરાણું, વચન ચૂકો નર સોરાસીમાં જાય. વચનની એવી ઓળખાણ છે.
તો આ વચન તમે વાત કરો છો અને સનાતન ધર્મમાં વચનનું જ બહુ મહિમા છે, તો વચનની આમ ઉપમા આપી હોય, વ્યાખ્યા આપી હોય તમારે, તો કઈ રીતના તમે આપો?
હા, બહુ વચન ચૂકો નર ચોરાસીમાં જાય. કે હું તમને એમ કહું કાલે હું આવું છું અને હું ન આવું તો મારે કર્મ થઈ ગયું કે હું પહોંચી નથી ગયો.
હા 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 હા
વચન ચૂકો નર ચોરાસી, રઘુકુળ રીતિ ચદા ચલી હાથી, પ્રાણ જાય પણ વચન નો જાય.
વચન
વચનનો મહિમા એવો છે. વચન તો વચનની વાત કરું ને તો બહુ લાંબી છે.
નહીં, શોર્ટમાં આપણે વાત કરવી હોય વચનની, આમ એનું જેમ કહેવાય કે આપણે ગાયનું જે ગૌમૂત્ર હોય પછી એનું અર્ક કાઢી લઈએ, એમ આપણે આ વચનનું અર્ક કાઢવું હોય તો કઈ રીતના કાઢવું?
હા, અર્ક કાઢવું હોય તો એની સાર કાઢવી હોય તો, પણ વચન તો આપણે વચનની વાત કરીએ તો વચનમાં આપણે વિશ્વાસ હોવો જોઈએ, વિશ્વાસ હોવો જોઈએ.
વચનમાં વિશ્વાસ હોય.
શબ્દ અને સુરતા મારી સુરતા છે કે ભાઈ સુરત છે, આપણી સુરતા છે એ નિગમ ઘરની પટણાની છે. સુરતા તો ગમે ત્યાં જાય છે, પણ સુરતાને કબજે કરવા માટે એને શબ્દ છૂટે ને તો સુરતાને શબ્દ લાગે ને તો બે એક થઈ જાય. જો સુરતાને શબ્દના લગ્ન થઈ ગયા ને તો પછી તારું મારું ઊંચ નીચ કામ ક્રોધ લોભ રૂપ રંગ આ બધા મંદિરમાંથી મુક્ત થઈ જાય અને સદગુરુ બરાવી દે નિજારી, એને કોઈ જાર નહીં.
જય.
એ જતી પુરુષ થઈ ગયો, નિજાર થઈ ગયો, એને કોઈ જાર ન હોય. એના શરીરમાં જાર ન હોય, એને રૂપિયાની માયાની મિલકતની કોઈ એને મોહ જ નથી. એને તો બસ શ્વાસે શ્વાસે સમરણ. એટલે તો રામદાસજી મહારાજે કીધું, ભજન વિના બાપજી મારી ભૂખ નહીં ભાંગે અને સમરણ વિના મારી તલપ નહીં મટે. એટલે ભજનની ભૂખ, આપણે બપોરે રોટલાની કેમ ભૂખ લાગવી, એમ ભજનની ભૂખ લાગવી જોઈએ.
હમ.
સમરણ સમરણ જો મુખથી મુખ મુખ ગુરુ જો સદગુરુ મહારાજ શું કરે, જે બહાર બાહ્ય ગુરુ છે ને કે મારે ગુરુ કરે તો બાહ્ય ગુરુ તો આપણે લાઈન દેખાડી દે.
ઈ ઈ ભૂખ કોણ જગાડે? આપણે એમ કહી છે કે ઈ ગુરુ જગાડે તો
જે મારા ગુરુ છે કશુ બાપા એમ લાઈન દેખાડી કે બેટા તારા શરીરની અંદર, મેં આગળ કે ને સબ ઘટ બિરાજે મારો સાહેબો કબીર સાહેબ કે કોઈ ઘટ ખાલી નહીં, પણ જે ઘટમાં પ્રગટ હોય એની બલહારી.
સાહેબ જી
પણ એ જો પ્રગટ કરવા માટે ગુરુજી કહે કે ભાઈ તારા શરીરમાં એક નિજ તત્વ છે ને, નિજ નામ, એને તું પ્રગટ કર.
હા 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 અચ્છા
પ્રગટ કરવા માટે મારે શું કરવું? તો કે ભાઈ તમે નામ વચનનું ભજન આપે, જે તમારા ગુરુએ આપ્યું, મારા ગુરુએ આપ્યું, એ ભજન ભજન આપે તો હું એનો શ્વાસે શ્વાસે સ્મરણ કરું ને. પાનબાઈએ ગંગા સતીની એમ જ કીધું હતું, માતા ગંગા સતી એ પાનબાઈને કે એકવીસ હજાર છસો સુવાસા ધારા એ નામ ચમરણ અહીં છે ને તો તારી પાસે હું પ્રગટ થાય.
હા
શ્વાસ આવે અને શ્વાસ જાય, એક આવે એ જિંદગી, જાય મોત છે. પણ શ્વાસે શ્વાસે સમરણ તો એ નિસ્વાર્થીથી સમરણ કરી રાખતો, મુખથી બોલાય નહીં, ઓઠ હલાવે, બોલીને કાંઈ નહીં થાય, બોલશો એટલે જાપ થઈ જાય. પણ મનમાં મનમાં અંતરની માળા આવી જાય, આપણે બહાર માળા નહીં, અંતરની માળા જ્યાં રૂંઢમાં માળા ફરે છે ને અહીંથી આમ એ શબ્દ જો આપણે પકડી રાખીને એ શ્વાસે શ્વાસે સમરણ હોય ને, જે આપણા ગુરુ મહારાજ જે દીધું એ વિશ્વાસ હોવો જોઈએ, જે દીધું એ, એવું નહીં કે ફલાણાને તો આ નામ દીધું હતું, એવું નહીં, તમને જે નામ દે, પણ એ શ્વાસે શ્વાસે સમરણ, શ્વાસ આવે ને શ્વાસ જાય, એકવીસ હજાર ને છસો સુવાસા રાત ને દીના, તો એનો અભ્યાસ કરવો પડે તો જ આ માળા હાલે.
જી હા હા હા
ઓલી માળા નહીં, બહારની નહીં. અભ્યાસ કરો તમે, આપણે બારમું ભણવું છે તો આપણે ચોપડી પાકી કરી તો આપણે પરીક્ષામાં લખી શકીએ ને, તો ઓલો અભ્યાસ કરો ને તો પછી શ્વાસ ચાલ્યો રહે.
હા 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 હા
રાતે સૂતા હોય તો હોય, જાગતા હોય તો હું, પણ એ એ ચક્ર ચાલુ રહે. એટલે એને શ્વાસે શ્વાસે શરણ સમરણ કીધું. એકવીસ હજાર છસો શ્વાસા ધારાય
મતલબ આપણને ગુરુ જે મંત્ર આપે એનાથી જ આપણું કલ્યાણ થાય છે અને આપણે એના વચન પ્રમાણે હાલવાનું કે ગુરુ મહારાજે કોઈ પણ મંત્ર તમને આપ્યો હોય એને તમારે જાપ જપવાનો અને અંત.
આપે એનો ઉચ્ચાર કરો, હા હાલવાનું આપ્યો જપ. અને મનમાં મનમાં કે સદગુરુ મહારાજ એમ કે ભાઈ તારા ઘટ ભીતરમાં પડી છે ને, પણ એ બાવનથી બારી છે, એને તારું ઓળખવું હોય તો આનો બંધો બની જાય મારે. હું કહું એ કેડે હાલે તો મેં એને એમ કીધું એકવીસ હજાર છસો શ્વાસા આવે ને એ શ્વાસે શ્વાસે પછી કામ કરતા હોય કે ગમે એ કરતા, એમાં કાંઈ બેસવાની જરૂર નથી. એમ ધ્યાન ભલે હું કોઈ કલાક બેહતા બે કલાક બેહતા હોય અને ધ્યાન ધરતા એને આપણે વંદન કરીશ એને લાખ લાખ, એમાં ના નથી. પણ માતા ગંગા સતી તો એમ કીધું એક પણ શ્વાસ તમારો ઠાલો ન જવો જોઈએ.
વાહ વાહ.
શ્વાસે શ્વાસે સમરણ, બે શ્વાસે શ્વાસે સમરણ એ છે ને તો તેથી સૂક્ષ્મ નાડી ખુલશે. કેદી જેથી ત્રીજું નેત્ર ખુલે ને સૂક્ષ્મ નાડી, આ એક શ્વાસ આવ્યો ને એક ગયો, એક સૂર્ય ને એક ચંદ્ર, અહીંયા ત્રીજી જોઈ જ છે.
હમ
પણ સૂક્ષ્મ નાડી ક્યારે ખુલે? જે સાધુનો બાળકો હોય, ગુરુ મહારાજ પાસે જાતો હોય, એને ખબર હોય સદગુરુ ઘરની શાનની, તો એ સૂક્ષ્મ નાડી ખુલે ને તો એને દસમો દ્વાર ખુલે.
વાહ.
દસમો દ્વાર ખુલ્યા પછી પોતે પોતાનું રૂપ જાણી લે કે હું ક્યાંથી આવ્યો ને ક્યાં જવાનું, હું કે ઘરેથી આવ્યો ને કે ઘરે જવાનું છે.
અને ક્યાં છે?
પછી દસમા દ્વારમાંથી એ સોહમ શબ્દ છે ને, એક અંદર છે આદિ સોહમ અને એક અનાદિ સોહમનો બહાર છે ને બાવનથી બાર મેં તમને કીધું, એ સોહમને એ પકડી લઈને તે બે એકતાર થઈ જાય છે.
હા હા હા
પછી એકતાર થઈ જાય એટલે શું થાય? પછી એમ કે મારા સાધુડા અમરાપરમાં માણે, પછી એને આઠેય પોર આનંદ, ચાર દીના અને ચાર રાતના, આઠે પોર.
હા
આપણે તો ઘડીક વાર પલ ઘડી આનંદ આવે તો આ પાછો ઓબાડો હોય કાંઈ ઘરનો હોય બોલો, અને બોલો તો મારા સાધુડા અમરાપરમાં માણે એને આઠે પોર આનંદ. પણ આ શ્વાસની ગતિ કોઈ જાણે ને પછી કોઈ શ્વાસ કીધા છે, કોઈ અજંપા કીધો, કોઈ ઓમ સોમ કીધા, કોઈ નિજ નામ કીધું, જી નામ, દાડો મેકરણ્ય કચ્છનો એને જી નામ કીધું છે. એટલે નામ સમાવળિયો કોઈની જપ તપ તીરથને યોગ, નામે નાશે રોગ, નામ સમજી લ્યો તો મહારોગ મટી જાય.
જી જી.
એટલે આવી નામની તાકાત છે. અને મને સીતારામ બાપુની કૃપાથી અને મારા ગુરુ મહારાજ કેશુબાપા એની બહુ કૃપા છે શ્રમદ્રષ્ટિ. અને એ તો ભાઈ થાવર જંગમ છે, એને તો બધું એક થઈ ગયું થાવર કે એને તો જો આ જળના જીવનું કોઈનું બીજ જુદું નથી, એને તો બધું એક થઈ ગયું. તાલકું વધી જાય ગુરુના તંતરમાં, હું તો તને વૈરાગણ થઈને લડાવું મારા જંતરમાં, જેને પીધા કળશના પાણી એને અસલ વાત લીધી જાણી, એને થાવર જંગમ થઈ ગયું, એને બધું એક થઈ ગયું. જેને સમદ્રષ્ટિ થઈ જાય ને એને એ એને જ પ્રગટ થાય પ્રગતિ. બાકી તારું મારું ઊંચ નીચ કામ ક્રોધ લોભ એમાં નથી આવે. આ મો આ બધું મારી ગયો અંદરથી મનરૂપી ઘોડો છે, એમાંથી મન બુદ્ધિ ચિત્ત ને અહંકાર ચાર ચાર વસ્તુ નીકળી. હવે એને કોઈ કબજે કરે ને તો જ ઓલી વસ્તુ પ્રગટ થાય, નકર ન થાય.
દાસ તારે ષડ રીપુને મારવાની વાત કરી.
હા, દાસ મારે કીધું છે, જો જે દાસ સરદાર કેવી વાણી, અરે એના એક શબ્દ લ્યો તો આપને એમ થાય. તો હાલો મારે બહુ જ બહુ
હા, રવજીભાઈ, અમારી સંત પ્રેમી ચેનલમાં તમે જોડાણા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, વંદન, પ્રણામ.
હા હા
દર્શક મિત્રો, આ આ તું સત્ય સનાતન ધર્મની જગ્યાઓ અને આવી ઘણી બધી આપણી જગ્યાઓ છે જ્યાં જઈને આપણે અઠવાડિયામાં એક વખત દર્શન કરીએ, આપણા દીકરાઓ દીકરીઓને લઈ જાય અને આપણા દીકરાઓ એ કુમાર્ગે જતા અટકે આવી જગ્યામાં જો તમે દર્શન કરો, જગ્યા કરતાં હું તો જે મહત્વ આપું છું સંતોનું, સંતોનું મિલન થાય, એમાંય સંતો જે પ્રેમી સંતો હોય એનું મિલન થાય તો આપણું જરૂર કલ્યાણ થાય છે.
હા હોય
અસ્તુ, જય સિયારામ, જય સનાતન ધર્મ કી જય.
જય. અને અહીંયા અન્નક્ષેત્ર હાલે છે, કોઈને યાત્રાળી અભ્યાગત વટે માર્ગું કોઈ પણ આવે તો એને અન્નક્ષેત્ર ચાલુ છે અને પ્રસાદ લેવાનું બે ટાઈમ પ્રસાદ છે. સવારમાં ચા પાણી હોય એવું કાયમી આજે એકાણુંથી ચાલુ છે. તો આજની તારીખમાં આ સીતારામ બાપુની કૃપા છે એવડી અને એટલી વરસી રહે અને વરસશે એવું મારું મંતવ્ય છે. બોલો પરબના પીરની જય, રામ બાપુની, સદગુરુદેવાસ બાપુની, ગુરુ ગંગા માત કી જય.
પીર સીતારામ બાપુની જય, સેવાદાસ બાપુની જય, ગંગા માત.